ગાંધીધામમાં વિશ્વકર્મા જયંતિ ભવ્ય રીતે ઉજવાઈ. પરમાત્માની અનંત કૃપા તથા સર્વે શિલ્પી સમાજના આરાધ્ય દેવતા ભગવાન શ્રી વિશ્વકર્માના આશીર્વાદથી જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ, ગાંધીધામ દ્વારા આયોજિત વિશ્વકર્મા જયંતિની ઉજવણી ખૂબ જ ભવ્યતા, ભક્તિભાવ અને સામાજિક એકતાના માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. બે દિવસીય આ ઉત્સવમાં સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ તથા વિવિધ વિસ્તારોમાંથી પધારેલા મહેમાનોની વિશાળ ઉપસ્થિતિ રહી હતી. ઉત્સવના પ્રથમ દિવસે તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ રાત્રે ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત ભજન ગાયક શ્રી પ્રતાપ જાંગીલે પોતાના સુમધુર સ્વરમાં ભક્તિરસભર ભજનો રજૂ કરી સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક અને ભક્તિમય બનાવી દીધું હતું. ઉપસ્થિત ભક્તોએ ભજનોમાં લીન થઈ ભગવાન વિશ્વકર્માના નામ સ્મરણ સાથે આનંદ અને શ્રદ્ધાભાવ વ્યક્ત કર્યો હતો. બીજા દિવસે તારીખ એકત્રીસ જાન્યુઆરીની સવારે પંડિત શ્રી ઇન્દ્રજીત શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ વૈદિક વિધિ મુજબ યજ્ઞ અને હવન કાર્યક્રમ યોજાયો હતો. આ યજ્ઞમાં યજમાન રૂપે સુરતથી પધારેલા અતિથિ શ્રી કૈલાસજી, શ્રી પ્રમોદજી, શ્રી ભંવરલાલજી અને મુકેશ સુથારે સમાજમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ માટે વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિ અર્પણ કરી હતી. હવન પૂર્ણ થયા બાદ મુખ્ય મહેમાનો દ્વારા ધ્વજારોહણ કરી કાર્યક્રમનો ઔપચારિક પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિશ્વકર્મા જયંતિ સમારોહના અધ્યક્ષ સ્થાને શ્રી મોહનલાલ જાંગીડ રહ્યા હતા. તેમના નેતૃત્વ હેઠળ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠિત સમાજસેવક શ્રી કૈલાશ શર્મા સુરતને સમાજસેવામાં નોંધપાત્ર યોગદાન આપવા બદલ, ખાસ કરીને ગુજરાતના રાજ્ય પ્રમુખ તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન કરેલા મહત્વપૂર્ણ કાર્ય બદલ સ્વર્ગસ્થ ભગવાન દત્ત શર્માની સ્મૃતિમાં આપવામાં આવતા પ્રતિષ્ઠિત જાંગીડ ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત વરિષ્ઠ સમાજસેવક અને પરોપકારી શ્રી પ્રમોદ જાંગીડને તેમના પરિવાર દ્વારા સ્થાપિત ટ્રસ્ટ મારફતે સમાજના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે નાણાકીય સહાય અને અન્ય સામાજિક કાર્યોમાં આપેલા યોગદાન બદલ ભામાશાહ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણી આગેવાનો તથા મહેમાનોમાં દિલ્હી મહાસભાની કારોબારીના સંરક્ષક સદસ્ય શ્રી ભંવરલાલ જાંગીડ, સુરત, સેવાભાવી doctor Shri Ramesh Jangid, D M O railway hospital, Gandhidham, વહીવટી અધિકારી શ્રી અરુણ એન શર્મા, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ભુજ ગ્રામ્ય, આંજણા પટેલ સમાજ ગાંધીધામના પ્રમુખ તથા ઉદ્યોગપતિ શ્રી મહેશ ચૌધરી, કચ્છના જિલ્લા પ્રમુખ શ્રી હસ્તીમલ, ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી વિજયરાજ તથા શ્રી ખીમચંદ તેમજ સલાહકારો શ્રી ચંદ્રપ્રકાશજી, શ્રી ગોમારામજી, શ્રી દુર્ગારામજી, શ્રી નારાયણજી લુંજા અને શ્રી રામેશ્વાજી સહિત અન્ય મહેમાનોનું સંસ્થાના હોદ્દેદારોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ વર્ષના શ્રેષ્ઠ કાર્યકર તરીકે યુવા કાર્યકર શ્રી રાહુલ કાલુરામને શોલ અને પ્રશંસા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેનાથી યુવા કાર્યકરોમાં ઉત્સાહ અને પ્રેરણા જોવા મળી હતી. સ્વાગત પ્રવચન આપતા પ્રમુખ શ્રી ગુરુદત્ત શર્માએ જણાવ્યું હતું કે જાંગીડ સમાજ ગાંધીધામ આજે એક પ્રગતિશીલ અને મજબૂત સંગઠન તરીકે ઊભો છે. તેમણે સમાજ ભવનના નિર્માણમાં સહયોગ આપનારા દાતાઓનો આભાર વ્યક્ત કર્યો અને ભવનના ઉપરના માળના નિર્માણ દ્વારા સંસ્થાના વિકાસને વધુ ગતિ આપવાની વાત કરી. મહિલા મંડળ તરફથી શ્રીમતી મમતા દેવેશ શર્માએ પોતાના સંબોધનમાં મહિલાઓના ગૌરવ, તેમની સામાજિક ભૂમિકા અને મહિલા મંડળની પ્રવૃત્તિઓ પર પ્રેરણાદાયી વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન જાંગીડ યુવા મંડળ દ્વારા આયોજિત વિશ્વકર્મા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટના વિજેતાઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાપ્રસાદ સેવા શ્રી ઓમપ્રકાશ શંકરલાલજી દ્વારા તેમની પૂજ્ય માતા શ્રીમતી સાયરી દેવીના આશીર્વાદથી આપવામાં આવી હતી. મહિલા મંડળ અને યુવા શક્તિએ ભોજન વ્યવસ્થામાં નોંધપાત્ર સેવાઓ આપી હતી. શ્રી કૈલાશજીના નેતૃત્વ હેઠળ યુવાનો દ્વારા ભોજન પીરસવાની તથા વ્યવસ્થાની જવાબદારી સંભાળવામાં આવી હતી. શ્રી કાનારામજી અને શ્રી સતીશજી સહિત તેમની ટીમે પણ પ્રશંસનીય સેવા આપી હતી. જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટના તમામ પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ, સલાહકારો, દાતાઓ અને સમાજના સભ્યોના સહયોગથી વિશ્વકર્મા જયંતિની ઉજવણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ. અંતે સમાજના તમામ સભ્યોને તેમની ગૌરવપૂર્ણ હાજરી અને સહયોગ બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.